જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સર્વોને નવરાત્રિની હાર્દિક શુભકામના. મિત્રો, આપની સમક્ષ હું નવરાત્રિમાં માના નવે નવ સ્વરૂપોની વાત લઈને આવું છું. માની પૂજા કઈ રીતે કરવી જોઈએ, કયા દિવસે માના કયા સ્વરૂપની પૂજા થાય છે, આ સર્વત્ર વાત 2 દિવસ મેં પ્રથમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણીની વાત મેં કહેલી છે. હવે તૃતીયમ દિવસ એટલે કે તૃતીયમ ચંદ્રઘંટેતી. આ ચંદ્રઘંટા નામ માતાજીનું શા માટે પડ્યું, ચંદ્રઘંટાનું કઈ રીતે પૂજન કરવું જોઈએ, આ સમયની અંદર ચંદ્રઘંટાના કયા જાપ કરવાથી માતાજીની પ્રશંસાને આપ પ્રાપ્ત કરી શકો છો, આ સર્વત્ર વાત લઈને હું આપની સમક્ષ આવ્યો છું. મિત્રો, જ્યારે મહિષાસુરનો દેવો પર અત્યાચાર વધી ગયો, દેવો સર્વત્ર હારી ગયા અને સર્વલોક ઉપર જ્યારે દૈત્યોએ રાજ કરી લીધું, ત્યારે સર્વ દેવો છે તે બ્રહ્માજીના શરણે જાય છે અને કહે છે કે પ્રભુ, અમને બચાવો. ત્યારે સર્વત્ર બ્રહ્માજી સાથે શિવજી પાસે આવે છે અને શિવજી સહિત સર્વત્ર વિષ્ણુ પાસે આવે છે. અહીં ભગવાન વિષ્ણુને સર્વત્ર વાત કહેવામાં આવે છે કે દૈત્યોનો ખૂબ અત્યાચાર વધી ગયો છે અને મહિષાસુર ત્રાહિમામ પુકારી રહ્યો છે, પ્રભુ હવે કાંઈક કરો. ત્યારે આ ત્રણેય દેવોએ પોતાની ઉર્જામાંથી ત્રણમાંથી એક શક્તિ ઉત્પન્ન કરીને શક્તિ ઊભી થઈ અને એ શક્તિને ચંદ્રઘંટા તરીકે ઓળખવામાં આવે છે. અહીં મા ચંદ્રઘંટા અસુરોનો વિનાશ કરવા માટે આવી છે, દૈત્યોના રાક્ષસોનો વિનાશ કરવા માટે આવી છે. અહીં ચંડી પાઠને જો આપણે સમજીએ તો એમની અંદર જે સપ્તચંડીના પાઠ છે તેમની અંદરથી એક વાત જાણવા મળે છે કે આ જે દૈત્યો છે, આ જે રાક્ષસો છે, આ જે અસુરો છે, અસુરો આપણા હૃદયની અંદર જ, આપણા શરીરની અંદર કોઈને કોઈ પ્રકારે વાસ કરતા હોય છે. આ અસુરોને મારવા માટે મા ભગવતીનું સ્મરણ કરવું આવશ્યક છે અને મા ભગવતીનો પાઠ કરવાથી, સપ્તચંડીના પાઠ કરવાથી, માતાજીના બીજ મંત્રનો પાઠ કરવાથી આ અસુરો આપણામાંથી વિનાશ થાય છે. એટલે અહીંયા મહિષાસુરનો વધ કરવા છે, દૈત્યોનો વધ કરવા માટે જે માએ ચંદ્રઘંટા સ્વરૂપ ધારણ કર્યું ત્યારે માતાજીને સર્વદેવોએ કાંઈક ને કાંઈક શસ્ત્ર આપ્યા હતા. શિવજીએ ત્રિશૂલ આપ્યું, ભગવાન વિષ્ણુએ ચક્ર આપ્યું, ઇન્દ્રએ ખડગ આપ્યો અને સૂર્યદેવે, એટલે કે આ દરેક દેવોએ પોતાના પોતાના જે શસ્ત્રો હતા એ શસ્ત્રોને આપી અને ભગવતીને લડવા માટે પ્રેરિત કર્યા અને ભગવતી પાસે પ્રાર્થના કરી કે હે મા ભગવતી, તમે જ અમને બચાવો. અહીં મા ભગવતીનું સ્વરૂપ પણ અલૌકિક છે. શેર ઉપર સવારી કરનાર મા ભગવતી એટલે કે 10 ભુજાઓ છે અને મા ભગવતીના વરમુદ્રામાં પણ એક આ હસ્ત છે. એટલે કે મા ભગવતી જે ચંદ્રઘંટા છે એના કપાળ ઉપર ચંદ્ર જે ઘંટ આકારનો ચંદ્ર છે અને ઘંટ આકારનો ચંદ્ર જે છે એને હિસાબે અહીં માતાજીને ચંદ્રઘંટા નામ પણ ઓળખવામાં આવે છે. અહીં ઇન્દ્રદેવે જે ઘંટ આપ્યો હતો તે ઘંટ ના પ્રહારથી પણ માતાજી ઘણા અસુરોનો વિનાશ કર્યો હતો. આથી કરી પણ ચંદ્રઘંટા સ્વરૂપ માનવામાં આવે છે. અહીં માતાજીના બીજ મંત્રની વાત કરીએ તો માતાજીને કઈ રીતે બનાવવા જોઈએ, તો અહીં મેં પહેલી વાત જે કરેલી છે કે સર્વ નોરતામાં આપણે એક માળા ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડા વિચેની માળા કરવી જોઈએ. સાથે માતાજીની જે ભગવતીનું મૂળ સ્વરૂપ છે એ મૂળ સ્વરૂપની માળા કરવી જોઈએ. એટલે કે ઓમ એમ રીમ ક્લીમ ચંદ્રઘંટા માતાએ નમઃ, ઓમ એમ રીમ ક્લીમ ચંદ્રઘંટા માતાએ નમઃ. અને ત્રીજો મંત્ર જો આપ મા ભગવતીનો જાણવા ઈચ્છતા હોય તો મા ભગવતીનો ચંદ્રઘંટાનો મંત્ર છે ઓમ રીમ શ્લીમ શક્તયે નમઃ, ઓમ રીમ શ્રીમ શક્તિએ નમઃના જાપ કરવા જોઈએ. અહીં અનુષ્ઠાનના ઘણા પ્રશ્નો આવે છે કે અનુષ્ઠાન દાદા કઈ રીતે કરું? તો અનુષ્ઠાનની મેં વાત કરેલી છે કે અનુષ્ઠાન આપ આ રીતે કરી શકો. હું જે અનુષ્ઠાન કરું છું એ અનુષ્ઠાનની અંદર દર્ભની જ પથારી પર સૂવાનું છે, દર્ભના જ આસન ઉપર બેસવાનું છે. પરિપૂર્ણ રીતે જે આપણા હિન્દુ શાસ્ત્રના નિયમ છે એ તમામે તમામ નિયમોનું પાલન કરવાના હોય છે. અહીં પહેલાં માતા ભગવતીની એમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચેની માળા અવશ્ય અર્પણ કરવી જોઈએ. પછી આપના શક્તિ અનુસાર જે કાંઈ જાપ કરવો એ જાતનો અનેક ગણી શક્તિ આપને પ્રાપ્ત થાય એમાં કોઈ સંદેહ નથી. આથી કરી માતાજીના ત્રીજા નોરતે માં ચંદ્રઘંટાનું આ પૂજન કરો અને ચંદ્રઘંટાની કૃપાથી કરી આપના જીવનની અંદર કોઈ પણ એટલે કે રાક્ષસ હશે, અસુરો હશે, દૈત્યો હશે તો તેનો વિનાશ થશે અને આપણા શત્રુઓનો પણ વિનાશ થશે. એટલે શત્રુ પર વિજય પ્રાપ્ત કરવા માટે પણ મા ચંદ્રઘંટાની પૂજન કરવામાં આવે છે. તો આપ સર્વ જોતા રહો મારા યુટ્યુબ ચેનલ Dr Ajay પંડ્યાને. જો આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનનું બટન પણ દબાવી દેજો, જેથી કરી અને જ્યારે પણ વિડીયો બનાવું ત્યારે તે વિડીયો તમને સૌથી પ્રથમ પ્રાપ્ત થતો રહે. મારી નવી ચેનલ સચ કે સાથ ચલોને પણ સબસ્ક્રાઈબ કરજો. તેની અંદર પણ હજી ઘણા વિડીયો મૂકવાનો જે છું, એટલે કે એવા વિડીયો જે કે જે અલગ પ્રકારે આપણી સંસ્કૃતિને બતાવશે અને મારી કથાઓ ચાહે શિવપુરાણ હોય, રામકથા હોય કે પછી શ્રીમદ ભાગવત હોય કે દેવી ભાગવત હોય, એ આ યુટ્યુબ ચેનલ પર મૂકેલી છે, તેને પણ અવશ્ય નિહાળજો. અને ખાસ કરી અને દેવી ભગવતનું પારાયણ કરવાથી, દેવી ભગવત સાંભળવાથી નવરાત્રિ સમયની અંદર મહાફળની પ્રાપ્તિ થાય છે. આથી મારી દેવી ભાગવત જે કથા છે તે કથા પણ આની અંદર મૂકવામાં આવેલી છે. તો આપ સર્વની પરમાં ભગવતી કૃપા કરતી રહે એવી શુભેચ્છા સાથે સર્વને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.